સાઠ, બાસઠ, ત્રણ પાંચ, એસી, એસી, ત્રણ છોતેર માં
છોતેર હાલ. આવી ગયો
ત્રણસો છોતેર રૂપિયા. કલર વાળું, સાઈઝ મીડિયમ છે, ત્રણસો છોતેર.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ,
વીસ, ચાલીસ દે ના.
ત્રણસો.
ત્રણસો ને એકતાલીસ. કલર સારો, સાઈઝ મીડિયમ, ત્રણસો એકતાલીસ.
સિત્તેર, બસો સાઠ,
બસો ને છાસઠ રૂપિયા. થોડુંક ઉગેલું છે અને તાજો માલ છે.
દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, બસો છેતાલીસ,
બસો ને છેતાલીસ રૂપિયા. ટીબી વાળું છે, નાના મોટી સાઈઝ બધી ભેગી છે અને ટીબી વાળું એકસો પચાસ રૂપિયા. ટીબી વાળું બધું હે. પિલાણ
હા વિઠ્ઠલભાઈ, બસ ને લખો ને ભાઈ, લખો.
પચીસ, પચીસ, ત્રણ પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ, પચાસ, પંચાવન, સાઠ, પંચોતેર, એસી, એસી,
પચાસ પચાસ પચાસ, એકાવન એકાવન, પંચોતેર પંચોતેર, છોતેર છોતેર. ભલે તો એસી થઈ, છોતેર આપડા હે ને.
પંચ્યાસી, પંચ્યાસી, પંચ્યાસી,
ભલે તો ઉભા રહ્યો,
નેવું, ત્રણસો નેવું, પંચાણું, પંચાણું,
ઉભા રે, ઉભા રે. પંચાણું કર. હું તો એક જ નામ નાખું છે.
પંચાણું, ત્રણસો ને
હાલો.
ત્રણસો ને એકાણું રૂપિયા. સુપર માલ છે, જો સાઈઝ ફૂલ. અમુક અમુક તો બહુ સાઈઝ વાળો માલ છે. જો ત્રણસો એકાણું રૂપિયા છે આ માલના. નાના મોટું બધું મિક્સ, પણ કલર એવો છે અને બધી રીતે સારું. ત્રણસો ને એકાણું રૂપિયા, સુપર માલ હો.
એકસો પચાસ,
એકસો ને છ્યાસી રૂપિયા. ગુલટી છે, ટૂંકમાં માલ સારો છે, સૂકો.
એસી, પંચ્યાસી, પંચ્યાસી, બે એકાસી, એકસો પચીસ, એકસો પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ,
બસો ને એક્યાસી રૂપિયા. મીડિયમ ગુલટી થોડું ખરું, બસો એક્યાસી. એકસો ને છત્રીસ રૂપિયા, એકસો છત્રીસ.
પચાસ રૂપિયા, એકસો પચાસ, બે પચાસ, પંચાવન, સાઠ, પાંચ, પાંચ, બસો ને પાંચ, સિત્તેર, સિત્તેર, બસો ને સાઠ,
હા હા થાય.
બસો છાસઠ મીડિયમ માલ છે, કલર બે ત્રણ છે, બસો ને છાસઠ.
રૂપિયા.